આવું આઠમ આઠમ આવે છે ને હું બાજીનું કરવું પડશે કોક.
પૈસા તો ગુલામ પેલા
એ પૈસાનું તો થઈ પડશે.
પણ તું પણ મને પેલા આમ ભરે ને ના પણ હું થઈ પડશે યાર, તમે મને ફોલાવો છો આઈતા આઈતા કરીને.
અલે પોલાવાની વાત નહીં, આપણો જગ્યા વગ્યા સારી ભોગીને રાખીએ ને બધા કહીએ ના કે એ બધા પછી આવું ના અને આપણો લોસો પડે ખોટો.
સારું તાન. ઓ ઓ
પૈસા પૈસાનું કરીએ એટલે પછી એ ના આવે એટલે લોસો પડે.
તાણ કરશું તાણ કીધું શું કરીએ પણ શું કહીએ પણ સારું.
કરીએ કરીએ કહીએ અમે બધા, પછી આપણે પૈસાનું સેટિંગ કરીએ.
એક વાત કહું તો આઠમ આવે છે ને તે આપણો છે ને આપણો જુગાર રમવા માટે બધું કહેતા હતા.
કહીએ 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 અમે
પેલા શું જાઉં તાણ
પેલા આપણો આપણો પેલો બાગ પેલો આપણો કહેવાય
મને નોમ જ નહીં આવતું, હું એ ભૂલી ગયો છું કોણ છે
આપણો હે ને કહીએ તો ખરા.
પિન્ટુ ને બધા
પિન્ટુ પેલો ભંઠિયો ને પિન્ટુ ગલગોટો ને બધા કહેતા ઈ
ગલગોટોન. હા હા
લે જે તાણે બધા કહેતા ઈ.
તને કંટાળે ગયો આપણો પણ પૈસા પૈસા છે નહીં બધા કે
હું બધા કઈ વીસ વીસ હજાર રૂપિયા લઈને તો આવવાનું જ નહીં.
હમ
અને જો આપણે બે જણા છે ને ચીટિંગ કરી નાખી, એવી ચીટિંગ કરી કોઈ ખબર જ ના પડે.
હમ હા
લે જે તાણે કહેતા ઈ.
હા, આડી બોર ખાની મજા આવી જાય. દિવસ તારે લાગે છે. હા દિવસ આ મજા આવી જાય છે બોર ખાવાની તો. પાડ લે, બસ બસ જોઈ નાખી. આ બે બે ખાતા જ નહીં નાખો.
હા લાલે, હા પિન્ટુ મજામાં?
મજામાં શું કરો બોર ખાતા તા લે.
હા, હું કરો છો બોળ ખાતા હતા. લાવો બે ત્રણ ખવડાવું.
હા આવડા મન તો કદી ખવડાવતા નહીં.
એકલા એકલા ખાવાનો પાડો કે એકલા એકલા હું ખો છો?
પિન્ટુભાઈ પાડજે લે, એકલા એકલા ખો છો કદી અમન તો પાડ લે.
આ પડ્યું પડ્યું પડ્યું.
લ્યો પડે લે, બસ લે, બસ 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 બસ.
હા પાડું હજી ના હારું ઘરે છે, મજબૂત છે. હમ અને હું કહેતો તો
આ બોલી ગાડી તાણ
આપડા ગલગોટો ને બલગોટો બધા ગયો ગયા શાંતિ.
અને હું એવું કહેતો તો આપણામાં આઠમ આવે છે ને આમાં બાજીનું કરો કોક.
હા કરી હાલો.
બાજીનું પૈસા એટલા વીસ વીસ હજાર લઈને આવવાના.
આ વીસ હા
એમને દાદા પાંચસો પાંચસો નહીં લઈને આવવાના.
નાખો. અરે આ હારા તું તો પેલું આમાં દસ દસ રૂપિયા ના રમતો કેમ છે લેવા ના પછી કેમ દસ રૂપિયા માગતો ના ને થાપો નહીં આલ્યો.
હારું હેડો.
પાંચસો પાંચસો લાવવાના કીધું.
હજાર લંબાના. હમ પાંચસો પાંચસો ને હમ
હમ વીસ હજાર ઓછા લાવતો જ ના.
ના, પાંચ પાંચ હજાર સારું જ કરવાનું.
હવ
હમ અને આપડા પેલા ગલગોટો ને સૂર્યો ને બધા બોલાવા પડશે કા?
એ પાંચ હજાર રૂપિયા છો ચાલે યાર, તમે તો યાર પાંચ હજાર રૂપિયા તો હાલ.
બોલાઈએ લેડો.
બોલાવીએ લે જો તને બોલાવા.
હો
ચોકન હું મારા આયા.
બીજી પાડવા દે. આ ના મળે. પથરોય નહીં ચાલશે.
હા, જીવલો. અલે એ માછલા, હું કરે છે?
લે, કશું નહીં કરતો.
આ કેરીઓ ખવાતી આવી લે.
હા, તે હવે અત્યારે ને
આ આઠેમાં લાગે.
હાળા ગેળો થયો આમ તો હાળા કેરીઓ ખા મેલ એ તો ને.
મોટો થઈ ગયો છે મસ્ત કેરીઓ છે.
હા, હું મસ્ત કેરીઓ.
આમાં આઠેમ બાઠેમ આવે છે, આનું કરો છો પછી પૈસાનું ને બાજીનું
પૈસાનું કોક કરવાનું છે. કરીએ તો કરીએ છીએ આપણે.
પણ જો માપે વીસ
પૈસાનું ને વીસ હજાર લઈને જ આવવાનું.
એકવીસ હજાર લાવવાના છે.
એકવી, હા તો ખરો.
તો ખરો યાર.
હા, માછલો મારે પેલો શું ગયો?
પેલો આપણો જીવલો ને બીવલો છો ને આઈ ગયા છે. હું તો અમે લેવો સેટિંગ આઠેમ આવે છે અને બાજીનું મુહૂર્ત કરીએ.
બા
લે આવો તને
હાલ બધાના ગુજામાં હજાર હજાર તો શું કે?
ઓહો, બે હજાર જ લાવવા છે
યાર.
હા, બે હજાર છે ને. આબા જો, આબા સારી જગ્યાઓ છે. હા, આબા તો
નહીં યાર જગ્યા.
મંદિરો છે, ના જવાય એ બાજુ.
આ સાઈડ આ
મંદિર છે.
હા, અલે એમ બાગ મંદિર છે, એમાં ના
સાઈડ હેરો તાન.
અને હાળા વાસમાં બધું નળે ને તો આપણે પકડાઈ
જવાય. આ
હા,
જઈએ.
જગ્યા આમાં આમાં.
પોલીસ, જો પોલીસ પોલીસ આવે ને.
અલે હોય તો હારી જગ્યા ચાલે.
આઈ જાય તો ખિસ્સા તને પડી છે ને.
હા, આવી જગ્યા જોવો છે.
પેલી ઝટાઈ ઉતાર કતા.
અલે ઓ બોર બોર.
હા, લઈને આ ઉતાર. આવા આપણા આવા હજી લગન નેના છે તો ઉંમર આવા બહુ મોટી થઈ ગઈ છે.
હા
આ બાજી હું પેકઅપ એક નવી લાવી દીધી છે.
હા, ખરો ખરો.
બતાવજે બતાવજે.
ખરો હતા ના મારો.
સાપ તે નહીં આવડતો, હાલા ગેળો થયો આયતા સાપાઈ દઉં. અમાર ફિરકડી બિગાડો ગઈ આવડે છે.
હા, બેહો ભાઈ, પિન્ટુ, લાલિયા, બધા બેહો.
પૈસા લાયા નહીં હું બાજી હા.
અરે
અરે
અરે નખો અક્કો લાવ્યો છું.
હા, લે ને ટીમ બધી વેચી દઉં.
વેચી દે
હા, આમ પૈસા તો લાયા છો કે બધું કહેતા ના કે નહીં?
હાઉ.
પૈસા ગમે ત્યાંથી લાવવા પડશે. ઉભા રહો, લ્યો તાર હું હજાર આવ્યો.
લે હું બે હજાર આવ્યો.
હું ત્રણ હજાર આવ્યો. હું એક ચાર હજાર આવ્યો.
પાંચ હજાર રૂપિયા આવ્યો તને લેજો.
લ્યો દસ હજાર.
બાજી બાજી જોજે તાણે.
વીસ હજાર આવ્યો.
લે ખોલો આવું.
આ સો માં
હા, લાઈને હેતમ હેતમ જતા હું પેલા કોટમ બોટા સાફ કરવાના છે.
હા, એક હજાર, બે હજાર, ત્રણ હજાર, સો પાંચ,
અલ્યા, પેલા કરી લે લે પોલીસ નો ફોન કરવા દે ને કે ના તમારે હારું.
આ તો છ, દસ નો છ.
જુગાર રમેશ ફોન કરવા દે મને. હલો, પોલીસ બોલે? અ જુગાર રમાય છે, હું લોકેશન મેકું નીકળાઈ જો. ઉભા રહો, હું મેકલું.
હલો, મોકલી દીધું હો. લાઈને મને જોવા દે, પોલીસ આવે છે ના.
સરકારે ના હે સરકારે ના પાડી સર.
ના પાડી છે તમારા સારા પાડી રમું છું.
તું કર
હા,
તું કર મની એક રે આવજો લોકે છે મેલી લે તું એ તો ગમે તે મોકલ્યું હોય.
તારી લોકેશન આલ્યું છે.
લે તું જમા પેલા લેજે. ચાલો બધા લે અમ યાર તું લે દો જમો લે દો.
હા, ટોટિયા દુખાય છે.
ઓ દુખાય ઓ મગો એ અરે લે તો આ માર
દુખાતું હેડ. એ હો
સરકારે ના પાડી હતી ના દો અમે ગમત નહીં નાકો ફૂંકો કરીને સમજવા બાપા દો તને જોવા તાલી છે ખાલી લેવા કાકા ઓરા બંધે તને હોય બંધી શું બંધુ લે.
ના પાડી ઓય હા,
હા સાહેબ, આ બધે લે બંધે ઈંડા પાછા લે આમ પાછા બસ ઉભરા હના રે બંધુ બંધુ કોની તો શું ગીલા ઉભું છે.
જા પાછું જા. ઉભો રહો આટલા. આ ઉપલું એ છે.
મન તો બાવરી ચાલી તાર પટ્ટે બા અહીંયા છે વી બરાબર.
મને બહુ રિચાઈ છે. હા, દુખે છે.
આયુ અરે હા છે યાર, મજબૂત જ યાર થઈ.
હો દુખાતું.
ઉભરા આજા ઉભરા ઉભરા લે લે.
એ.